Junagadh શહેરના JhanjradaRoad પર છેલ્લા કેટલાક દિવસોથી ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે. જોકે આ કામગીરી દરમિયાન ગટરના ઢાંકણાનું road સાથે લેવલ યોગ્ય રીતે નહીં થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Junagadh આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખની આગેવાનીમાં વેપારીઓ, દુકાનદારો સહિત સ્થાનિકોએ રસ્તા ઉપર ઉતરી આવી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જોકે ત્રણ દિવસ પૂર્વે એક યુવાન ગટરના ઢાંકણા સાથે અથડાતા અકસ્માત થયો હતો. બાદમાં સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. ત્યારે સત્વરે ઢાંકણાનું road સાથે લેવલ કરવામાં આવે તેવી માંગ સાથે તંત્રને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું.
ઢાંકણા લેવલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જે સવાર સુધીમાં કોઈ પણ સંજોગોમાં પૂરી કરી દેવામાં આવશે. લોકોએ આ વાત ઉપર વિશ્વાસ રાખી અને તંત્રને હકીકતે એમની મરજી મુજબ કામ કરવા માટે આજ રાત પૂરતી સગવડતા આપી છે, સમય આપ્યો છે. અને જો એમ છતાં પણ તંત્ર રાજકીય લોકોની સાથે કામ કરી અને રાજકીય ભાષા વાપરતું હોય અને માત્ર આશ્વાસન જો આપતું હોય તો કાલ સવાર જુનાગઢની જનતા શું કરશે એ તો સમય જ કહેશે. પણ જનતા અત્યારે એક જ વસ્તુ માગે છે કે હવે કોઈ જુનાગઢીનો જીવ ન જવો જોઈએ.